હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. પોષક દ્રવ્યોથી ભરપૂર કાકડીના સેવનથી સ્વાસ્થ્યને ઘણો ફાયદો થાય છે. કાકડીમાં નેવું ટકા પાણી હોવાથી પેટ ભરેલું રહે છે, જેથી વજન પણ ઘટાડી શકાય છે. કાકડીના સેવનથી પાચન સંબંધી સમસ્યામાં પણ ફાયદો થાય છે. કાકડી ખાવાથી ગરમીમાં ઠંડકનો અહેસાસ થાય છે, એટલે કે શરીરને ઠંડક મળે છે. તો આજે આપણે આવી પૌષ્ટિક કાકડીનો જ્યુસ બનાવીશું. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક શેર જરૂર કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો મેં અહીંયા ફ્રેશ કાકડી લીધી છે અને સારી રીતે વોશ કરી લીધી છે. તો હવે આપણે એક કાકડીનો જ્યુસ બનાવીશું. તો એની છાલ દૂર કરી અને ટુકડા કરી લઈશું. તો અત્યારે કાકડી ખૂબ જ સરસ આવતી હોય છે, તો આપણે તાજી હોય એવી લેવાની, તો એનો જ્યુસ સારો બને. તો કાકડીના સેવનથી હાડકાં પણ મજબૂત થાય છે અને હાઈ બીપી પણ કંટ્રોલમાં રહે છે. કાકડી ખાવાથી ત્વચા પણ સારી થાય છે. તો આવી રીતે કાકડી આપણા આરોગ્યને ઘણો ફાયદો કરે છે. તો હવે આપણે એની છાલ દૂર કરી અને એના ટુકડા કરી લઈશું અને પછી મિક્સર જારમાં એને લઈ લઈશું. મારી ચેનલ પર અગાઉ મેં કાકડીના રાયતાનો વિડીયો પણ મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. તો આપણે હવે મિક્સર જારમાં આ ટુકડા લઈ લઈશું અને પછી બાકીના મસાલા એડ કરી દઈશું. એમનેમ પણ જ્યુસ બનાવી શકાય, પણ મસાલા ઉમેરીએ તો જ્યુસ વધારે ટેસ્ટી બને અને પીવાની મજા આવે. તો સંચળ પાવડર હાફ ટીસ્પૂન અને ટેસ્ટી પણ આપણને લાગે. અને આ છે શેકેલા જીરાનો પાવડર હાફ ટીસ્પૂન. મસાલા તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. અને આ છે ફુદીનાના પાનનો પાવડર વન ટીસ્પૂન. ફુદીનાના પાનનો પાવડરનો વિડીયો મારી ચેનલ પર મૂકેલો છે. અને આ છે આદું, અડધો ઇંચ આદુના ટુકડા કરેલા છે. અને આ થોડી કોથમીર અને વન ટીસ્પૂન લીંબુનો રસ અને એક નાનો ગ્લાસ પાણી. આટલું એડ કરી અને આપણે મિક્સરને ઢાંકણ બંધ કરી અને સારી રીતે ચલાવી લઈશું, જેથી બધું સરસ રીતે અંદર મિક્સ થઈ જાય. તો હજુ થોડું મોટું દેખાય છે, તો એકવાર આપણે ફરી ચલાવી લઈશું અને ફાઇન જ્યુસ તૈયાર કરી લઈશું. પછી આપણે એને ગાળવાનો છે. હવે ફાઇન જ્યુસ તૈયાર છે, તો હવે આપણે એને ગાળી લઈશું. એમનેમ પણ પી શકાય, પણ ગાળીએ તો થોડો મોટો ભાગ રહી ગયો હોય એ દૂર થઈ જાય.
તો જ્યુસ આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે અને કાકડીનું કચુંબર, સલાડ વગેરે તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આવી રીતે જ્યુસ બનાવીને પીએ તો એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એને સારી રીતે આપણે ગાળી લઈશું. તો આપણે આ ગરમીમાં કાકડી આવતી હોય છે તો એકાદ બે મહિનો જો સરસ રીતે જ્યુસ પીવામાં આવે રોજ એક ગ્લાસ, તો વજન સારું એવું ઘટાડી શકાય છે અને આરોગ્યને પણ ખૂબ જ ફાયદો કરે છે. વિટામિન અને મિનરલ્સથી ભરપૂર કાકડી હોય છે. કાકડીથી ત્વચા પણ ખૂબ સારી થાય છે. તો આપણો જ્યુસ તૈયાર છે. જ્યુસ તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન કલરનો સરસ જ્યુસ દેખાય છે. તો હવે આપણે એના ગ્લાસ ભરીશું. આપણા ટેસ્ટ મુજબ મસાલા ઉમેરી અને કાકડીનો જ્યુસ તૈયાર કરી શકાય. હવે ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરી અને ઠંડો ઠંડો જ્યુસ ભરીશું. તો કાકડીનો જ્યુસ તૈયાર છે. મેં મારી ચેનલ પર બીજા સમર સ્પેશિયલ જ્યુસ ઘણા મૂકેલા છે. ફ્રેશ જ્યુસ, ફ્રેશ શરબત, ગોળના શરબત, સુગર વિનાના શરબત, તો તમે મારી ચેનલ પર જોઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને ભૂલ્યા વિના લાઈક પણ કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.